ચાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. દોસ્તો, મારા આજનું કામ દોસ્તો મારા ધાણા વાટવાના છે. તો જુઓ, આયરું ખેતર છે, આમાં વાટવાના. જુઓ દોસ્તો, તો આટલા જણા આ બાજુથી જાય છે, તો આ બાજુ થોડાક જણા વાટી રહ્યા છે આ બાજુ. તો જુઓ તો જુઓ ધાણા દેખાય છે આ બાજુ. આ બાજુ થોડાક એમ કલર ફરી ગયો છે આ બાજુ. તો જુઓ દોસ્તો, તમારા ધાણા વાટવાના અડધા જેવા જ વાટવાના કહે છે. તો આ બાજુને એમ ઢીલા પડે એવું કહે છે. તો જુઓ, તો અડધા આગળ નાખ્યા છે આમ. આ બાજુથી અડધા બધા લઈ આવે છે, આ બાજુનું બધું રોકી લીધું છે. આટલા જણા આગળ નાખ્યા છે. તો ચાલો, કોઈને કોઈને બોલવાનું છે.
બધું બોલનાર છે.
ચાલો કૌશિક, તારે કાંઈ કેવું છે? જો દોસ્તો, તમારા આવા ધાણા કેટલા વાટી રહ્યા છે આમ? તો જુઓ, આટલું વાટી રહ્યા છે. જો આટલું બાકી બાકી રહ્યું છે વાટવાનું. અડધું જેવું વાટ્યું છે, બાર વીઘાનું ખેતર છે એટલે અડધું જેવું વાટીને આવ્યા છે. તો જુઓ, હજુ આટલું બાગ બાકી રહ્યું છે. દોસ્તો, તમારા આવા ધાણા વાટવાના અહીંથી હજુ આટલું બાગ બાકી રહ્યું છે. તો જુઓ, આટલું બાગ બાકી રહી ગયું છે. દોસ્તો, હવે જમવા જઈએ છે. બપોરના એક જેવો વાગી ગયો છે ને અત્યારે હવે જમવા જઈએ છે. તો જુઓ, બધા ઊભા થઈ ગયા છે. આટલા જણા છે, જુઓ દોસ્તો, તમારા ધાણા વાટવાનું એમ પૂરું કર્યું છે. તેમ પાંચ વાગે જેવું એમ પૂરું થયું છે. તો વાટવામાં લગભગ પચીસ ચોવીસ જણા જેવા હતા વાટવામાં. અડધું ખેતર જેવું વાટ્યું છે, સો વીંગા જેવું વાટ્યું છે. તો અડધું જેવું બાકી રાખ્યું છે વાટવાનું. તે બે ત્રણ દાડા પાછી વાટવાનું કહેતા હતા એટલે બાકી જ રાખ્યું છે. દોસ્તો, તમારા Aadivasi Gujarati block ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમામ નવો નવો વિડીયો મળે દોસ્તો.